સંઘ પ્રદેશ દમણમાં એક રોડ બન્યો અને બીજા રોડનું કામ શરૂ થતાં વાહન ચાલકોએ હાલાકીમાંથી નિજાત મેળવવામાં હજુ ઘણો સમય લાગશે એવું લાગી રહ્યું છે. દમણના તીનબત્તીથી ભેંસલોર કોસ્ટલ હાઈવેને સ્પર્શતો રોડ ઘણા મહિના બાદ હવે બનીને તૈયાર થઈ ગયો છે. અંદાજિત 2 કિલોમીટરનો રોડ બનાવવા પાછળ 7થી 8 મહિનાનો સમય લાગ્યો હતો. ગોકળગાયની ગતિએ ચાલેલા રોડના કામને પગલે વાહન ચાલકોએ ભારે હાડમારી વેઠવાનો વારો આવ્યો હતો. ચૂંટણીમય માહોલની વચ્ચે આ આખો રોડ બનીને તૈયાર થઈ ચૂક્યો છે, જે બાદ હવે તંત્ર દ્વારા વર્ષોથી બિસ્માર હાલતમાં પડેલા કોસ્ટલ હાઈવેના નવીનીકરણનું કાર્ય તાત્કાલિક ધોરણે હાથ ધરવામાં આવ્યું છે. હાઈવેના નવીનીકરણ માટે હાલ આ માર્ગ પર જ જેસીબી અને બુલડોઝર લગાવી દેવામાં આવ્યા છે અને ફૂલ સ્પીડમાં રોડનું કામ ચાલુ કરી દેવામાં આવ્યું છે. આમ પણ સમારકામના અભાવે પાતલિયાથી ભેંસલોર સુધીનો આ આખો રોડ બિસ્માર હાલતમાં જ હતો. રોડ પર ઠેર ઠેર પડેલા ખાડાઓને કારણે વાહન ચાલકોએ વાહન ક્યાં હંકારવું તેની ગતાગમ પડતી ન હતી. ઉપરથી દમણ ટાઉનમાં પ્રવેશવા માટે આ જ એક મુખ્ય રોડ હતો, કારણ કે પાતલિયા અને ભીમપોરથી પસાર થતો અને એરપોર્ટને જોડતા રોડ તેમજ કુંતાથી ભેંસલોર સર્કલને જોડતા રોડનું કામ પણ ઘણા મહિનાઓથી ચાલુ હોય ઉદવાડા તરફથી દમણ અવરજવર કરતા લોકોએ ફરજિયાતપણે ખાડા ટેકરાવાળા કોસ્ટલ રોડ પર જ પસંદગીનો કળશ ઢોળવો પડતો હતો. જો કે હાલ આ કોસ્ટલ હાઈવેના નવીનીકરણનું કાર્ય પૂરજોશમાં ચાલુ થતાં લોકોમાં ભારે આનંદની લાગણી વ્યાપી છે. પરંતુ ચોમાસાને આડે એક જ મહિનો બાકી હોય અને જે રીતે મન ફાવે ત્યારે કમોસમી વરસાદ કહેર વરસાવી રહ્યો છે, એ જોતાં કસમયે શરૂ થયેલા કોસ્ટલ હાઈવેના નવીનીકરણનું કાર્ય ચોમાસા સુધીમાં અથવા ચોમાસા બાદ પૂર્ણ ન થયું તો વાહન ચાલકોએ બદથી બદતર સ્થિતિ માટે તૈયાર રહેવું પડશે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. દાદરાનગર હવેલીના બાલદેવી ગામે પ્રધાનમંત્રી આવાસ યોજનાની સામે ડુંગરમાંથી 2 જેસીબી અને 5 ટ્રકો આવીને માટી ખનન કરતા જોતા ગ્રામજનોએ એમને અટકાવવાનો પ્રયાસ કર્યો હતો. પોલીસ અને મામલતદારને ફોન કરતા પોલીસની ટીમ પહોંચી જઈ ગ્રામજનોને સમજાવવાનો પ્રયાસ કર્યો હતો. પોલીસે તપાસ કર્યા બાદ જણાવેલ કે આ જગ્યા કોઈ ખાનગી માલિકીની છે અને એમની પરમિશનથી માટી ખનન કરવામાં આવે છે. ત્યારબાદ મામલો થોડો શાંત પડ્યો હતો, જે બાદ આજે ગામ લોકો દ્વારા અવૈધ માટી ખનનના વિરોધમાં કલેક્ટર અને મામલતદારને આવેદનપત્ર સોંપવામાં આવ્યું હતું. મળતી માહિતી મુજબ બાલદેવી પ્રધાનમંત્રી આવાસ યોજનાની સામે મોટો પહાડ ડુંગર આવેલ છે, જે ડુંગર ઉપર બાલદેવી ગામના લોકોનું વર્ષો જૂનું સ્મશાન આવેલું છે, જે ડુંગર પરથી તારીખ 21/5/2024ના રોજ હિટાચી દ્વારા ખનન કરીને માટી ભરેલ 4 ગાડીઓ સગેવગે કરવામાં આવી હતી અને તારીખ 22/5/2024ના રોજ આખી રાત આશરે 30થી પણ વધારે ગાડીઓ માટી ભરીને લઈ જવામાં આવી હતી. જાણવા મળેલ માહિતી મુજબ આ પ્લોટની ખાનગી જમીનમાંથી અમુક તત્વો દ્વારા મશીનરી લગાવીને માટીનું અવૈધ ખનન થઈ રહેલ છે, જેના વિરોધમાં ગામ લોકોએ આજે મામલતદાર અને કલેક્ટરને આવેદનપત્ર આપ્યું હતું, જેમાં આ પ્લોટ પર લગતા વળગતા વિભાગ દ્વારા માટી ખનન માટેની પરવાનગી આપવામાં આવેલ છે કે કેમ, અને જો પરવાનગી ન આપવામાં આવેલ હોય તો ગેરકાયદે રીતે થતી માટી ખનનની પ્રવૃત્તિને તાત્કાલિક ધોરણે બંધ કરવાની માંગ ગામ લોકો દ્વારા કરવામાં આવી છે. ગામ લોકોના જણાવ્યા મુજબ આ અવૈધ ખનન રોજ રાત્રે 10 વાગ્યા પછી જ થાય છે.
एमपी मैडम कलाबेन डेलकर को भी ये मैसेज मिला है। कल पूरे गांव वाले कलाबेन डेलकर के पास भी आए थे। हमने रूबरू मुलाकात अभी मामलेदार साहब से भी क्या हुआ है कि सही में रॉयल्टी यहाँ बंद है तो ये लोग माटी खोद के कहाँ ले जा रहे हैं, तो माटी बंद होना चाहिए। हमारा दूसरा कोई इश्यू नहीं, क्योंकि हम लोग भी चुने हुए लोग हैं। तो पूरे बालदेवी रथोला गांव का वहाँ शमशान है, बहुत पुराना शमशान है। तो वो गांव वाले हम लोगों को टॉर्चर करते हैं कि यहाँ से माटी ले जाएगा तो शमशान कहाँ जाएगा। ऐसा जानने में आया है कि वो खानगी जगह है, तो खानगी जगह है तो उसकी तपास करे। आज तक उसने कब्जा भी नहीं लिया है, कुछ नहीं। और साथ में ऐसा भी जानने में आया है कि दो दो जगह पे प्लॉट मिला है। अगर परमिशन दिया होगा तो हम लोग कुछ करेंगे नहीं, कोई रोकेगा भी नहीं। और परमिशन है तो दिन में ले जाएगा, वो आधी रात में आता है, 10 10:30 बजे गाड़ी भरता है। तो वो सब लोगों में चर्चा है, वही हम रिक्वेस्ट कर रहे हैं। बाकी हम लोग प्रशासन का भी कोई ये वाक्य ऐसा नहीं कर रहे। अभी हम लोग मामलेदार से रूबरू मिले, मामलेदार को यही बोला कि सर अगर परमिशन नहीं दिया होगा तो आप थोड़ा बंद कराओ। उन्होंने आश्वासन दिया है कि मैं इमीडिएट एक्शन लेता हूँ और देख लेता हूँ।
वो उनसे मिले हैं तो वो बोलता है हमारा नाम पे ज़मीन है, मेरा चाचा के नाम पे ज़मीन है, ऐसा कर। तो हम लोगों ने बोला है कि तुम्हारा नाम पे हो तो हमको पूरा पुरावा दीजिए। अगर कोई अपना रॉयल्टी वगैरह कुछ लिया होगा तो भी उसका भी पुरावा दीजिए। तो रॉयल्टी वगैरह कुछ दिया नहीं है, कलेक्टर सर ने लेटर दिया ऐसा करके वो बोल रहे हैं। अभी वो हमको मालूम नहीं, लेकिन गांव वाले, हम मेरा घर वाली काउंसलर है, हमारे घर पे आते हैं उन लोग, फ़ोन करते हैं, बार बार फ़ोन करते रहते हैं कि भाई आओ, ये क्यों हो रहा है, ये क्यों हो रहा है। क्योंकि हम लोग, मैं तो बचपन से ही देखते आ रहा हूँ कि कोई किसी का कब्जा नहीं था, कुछ नहीं था, अभी भी किसी का कब्जा नहीं है, कोई घर वगैरह ऐसा कुछ है ही नहीं। और अभी आके खोदने चालू कर दिया उन लोगों ने। अभी वो कम से कम 2-3 बार ऐसा, ये चौथी बार हो रहा है। पहले बंद करवाया था, और जीसीपी वगैरह रॉयल्टी ने ऐसे करके गाड़ी भी पकड़ के रख दिया था उन लोगों ने। अभी उसमें क्या हुआ था वो तो हमने डिटेल में नहीं लिया, लेकिन हमारा ये है कि बंद हो जाएगा तो वही बढ़िया रहेगा।
ઉમરગામ નગરપાલિકા દ્વારા લાખો રૂપિયાના ખર્ચે લોકોને પીવાનું શુદ્ધ પાણી મળી રહે તે માટે વોટર એટીએમની સુવિધા બહાલ કરવામાં આવી છે. હાલમાં ધમધોકાર તાપ પડી રહ્યો છે. રાહદારીઓને પાણીની સુવિધા ઉપલબ્ધ કરાવવા નગરપાલિકા તંત્ર દ્વારા જે વોટર એટીએમ પ્રસ્થાપિત કરાયા હતા તે હાલમાં બંધ જોવા મળી રહ્યા છે. તંત્ર દ્વારા જે તે એજન્સીને વોટર એટીએમની જવાબદારી સોંપાઈ છે તેમની સામે કાર્યવાહી કરવામાં આવે તે જરૂરી બને છે. રવિવારના રોજ ઉમરગામ ટાઉન વિસ્તારમાં હાટ બજાર ભરાતો હોય છે, જેમાં હજારોની સંખ્યામાં લોકો ખરીદારી અર્થે આવતા જોવા મળે છે. એવા સમયે ઉમરગામ બસ સ્ટોપ પાસે મૂકવામાં આવેલ વોટર એટીએમ બંધ હાલતમાં હોય લોકોએ પાણી માટે રૂપિયા ખર્ચવા પડતા હોય છે, તો તંત્ર તાકીદે વોટર એટીએમની સુવિધા બહાલ કરે તે જરૂરી બન્યું છે.
હા, અહીંયા 5-6 મહિનાથી પાણી આવતું નથી અને અહીંયા નગરપાલિકાથી કોઈ એનું કંઈ નિકાલ કરતા નથી અને જલ્દીથી જલ્દી નિકાલ કરે એવી માંગણી છે અમારા રિક્ષાવાળા ભાઈઓની અને દરેક વ્યક્તિઓની. ને આ ઉનાળામાં પાણી મળવા જોઈએ એના જગ્યા ઉપર હંમેશા પાણી બંધ ને બંધ જ રહે છે. અમે રૂપિયો નાખીએ તો બી પાણી મળતું નથી.
બહુ ટાઈમ થઈ ગયો. સમય તો સાહેબ 2-3 મહિના, 2-1 મહિના થયા, 2-3 મહિના થઈ ગયા. લોકો આવીને જાય અહીંથી. હા, બે હોટલમાં આમ તેમ જાય બિચારા.
વાપીમાં માર્ગને અડચણરૂપ દબાણનું ડિમોલેશન કરાયું. નોટિસો આપવા છતાં દબાણ દૂર ન કરાતા આખરે તંત્રએ દબાણ દૂર કર્યા. વાપી જીઆઈડીસી વિસ્તારમાં સમયાંતરે ગ્રીન સ્પેસમાં દબાણ હટાવવા અંગે માંગ ઉઠે છે. નોટિફાઈડ દ્વારા અભિયાન હાથ ધરી દબાણો દૂર કરે છે, પરંતુ ફરી આ જ સ્થિતિનું નિર્માણ થાય છે. ત્યારે વાપી અંબા માતાના મંદિર સ્થિત ગાર્ડન નજીક કેટલાક વેપારીઓ દ્વારા દબાણ કરાયું હતું, જેને લઈ નોટિફાઈડ દ્વારા દબાણો દૂર કરવા નોટિસ આપવામાં આવી હતી. આમ છતાં દબાણ દૂર કરવામાં ન આવતા આખરે વાપી નોટિફાઈડ દ્વારા દબાણ હટાવવાની કામગીરી હાથ ધરાઈ હતી, જેને લઈ સ્થળ પર સવારે મોટી સંખ્યામાં લોકો એકત્ર થઈ ગયા હતા. દિવાલ સહિતનું દબાણ દૂર કરાયું હતું. હવે વાપી જીઆઈડીસી કચેરી દ્વારા ચણોદ વિસ્તારમાં દબાણ દૂર કરવામાં આવશે. મોટા માથાના દબાણ ક્યારે તૂટશે? વાપી નોટિફાઈડના એક જાગૃત નાગરિકે જણાવ્યું હતું કે જીઆઈડીસી વિસ્તારમાં દબાણ હટાવવાની કામગીરી આવકારવાદાયક છે, પરંતુ સામાન્ય લોકો કે વેપારીની જગ્યાએ મોટા માથાઓના દબાણ દૂર કરવા જોઈએ. અગાઉ શાકભાજી વેચતી મહિલાઓને દબાણના નામે ખસેડવામાં આવી હતી. દબાણની કામગીરીમાં સામાન્ય લોકો સામે કાર્યવાહી કરવાની જગ્યાએ વર્ષોથી દબાણ કરીને બેસેલા લોકો સામે કાર્યવાહી કરવા જણાવ્યું હતું.